નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાબરકાંઠાના વડાલી નજીક આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું છે. ત્યારબાદ તેઓ એડવેન્ચર સ્થળની મુલાકાત લીધી છે અને બોટ રાઇડનો આનંદ માણ્યો છે. બોટ રાઇડ પછી મુખ્યમંત્રી ટેન્ટ સિટી ખાતે પહોંચ્યા, જેમાં અહીં તેઓએ ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યું છે અને સ્થળની મુલાકાત લીધી છે. આ ફેસ્ટ 45 દિવસ સુધી ચાલશે. ફેસ્ટમાં સાહસિક પ્રવૃત્તિઓના શોખીનો માટે 10થી વધુ એડવેન્ચર એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ એ માત્ર એક ઉત્સવ નહીં, પણ કુદરતી વાતાવરણમાં સાહસ, સંસ્કૃતિ અને યાદગાર અનુભવનો અનોખો મેળો છે. આ વેકેશન દરમિયાન તમારા પરિવાર અને મિત્રો સાથે ધરોઈની મુલાકાત લઈને એક રોમાંચક અને યાદગાર અનુભવ માણવા માટે પ્રવાસન મંત્રીએ સર્વે પ્રવાસીઓને આમંત્રિત કર્યા છે. આ ઉપરાંત ધરોઈ એડવેન્ચર ફેસ્ટમાં બુકિંગ અને વધુ વિગતો માટે www.gujarattourism.com, તો સાથે જ www.dharoiadventurefest.com અને www.bookmyshow.com website પરથી મેળવી શકાશે. આ ઉપરાંત પ્રવાસીઓના ઉત્તમ રહેઠાણ માટે અતિ આધુનિક એસી ટેન્ટ સિટી, જેમાં વિવિધ કેટેગરી જેવી કે દરબારી tent, premium tent, deluxe tent સહિતના કુલ 21 ટેન્ટ અને અંદાજિત 100થી વધુ બેડની એસી ડોર્મિટરી તેમજ જમવા માટે આધુનિક ડાઇનિંગ હોલની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એડવેન્ચર ફેસ્ટમાં તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ, સર્ટિફાઈડ રાઇડ, આગ સામે સુરક્ષાના પગલાં વગેરે વિવિધ સુરક્ષા સંબંધિત બાબતોને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે. ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operators Association of India એટલે કે એટીઓએઆઈ દ્વારા ધરોઈ ખાતે સૌપ્રથમવાર આયોજિત આ એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે અતિ આધુનિક સુવિધાયુક્ત એસી ટેન્ટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
ચલો, પાસે જતો રહો, પાસે જતો રહો, બધા પાસે જતો.
હા.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.